અત્યારે આપણી પાસે માલમાં પીડ્યું છે ભાઈ બગા. આ જો હજી અહીંયા થોડોક આ ગોલ ફિશ છે મિત્રો, જો છે આવી રીતનું છે ને ભાઈ માલ શૂટિંગ કરે. જો કેમ કરે મોટા બાપ ભરાય છે છે હા હા પેડો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી તમારું આજના એક અમારા તાજા અને તડફડતા નવા વ્લોગની અંદર. બધીને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દરિયાદેવ, જય શ્રીરામ. ભાઈ સવાર સવારનું અત્યારે અમારું ઉદ્ઘાટન ચાલે છે ઓજાનું. આજ છે ને બે ઓજા ઉપાડી લીધા, એક આ લાલ ને એક જો અહીંયા નાખ્યો આવડો કારો. રેડી, બે ઓજા છે ને આજ અમે એક નાઇટમાં બે ઓજા ઉપાડી લીધા. અને એ કઈ રીતના ઉપાડ્યા, કઈ રીતના ફેડ્યા, એનું રીઝન હું છે ને ભાઈ, આ કોલ્ડ રૂમ છે ને આપણું, એમાં એ ફિશ મેં મૂકેલું છે બરોબર. એ ફિશને અમે પકડવા જતા ને એટલે મારા બે ઓજા ફાટી ગયા બરોબર, બહુ નુકસાની આવી ગઈ. એટલે પછી પાછા રિટર્ન અમે વયા આવ્યા ને આ બે ઓજાને ઉપાડી લીધા. એ એક ફિશ ખાલી આવ્યું, હું તમને બતાવવા કે કયું ફિશ છે. પણ આમાંથી છે ને માલ પાછા ઓલ ઉપાડીને નાખવા જાઉં ને ત્યારે આ ફાલકાની નીચે કોલ્ડ રૂમમાં આપણો છે ને એ માલ મૂકેલો છે બરોબર. એ માલ તમને બતાવવા તો બધા બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને અત્યારે તમારા નાસ્તાની હજી ઘણી બધી વાર છે. રામુ કાકા ડાયર બનાવે, જોઉં તમે સાકું કહો મોટા બાપ જો સાકું કહે છે. રામુ કાકા છે ને ડાયર બાફવા મૂકી છે એમાં અંદરની છે ડાયર છે ને બાફે છે ભાઈ. ચણાની ડાયર બનાવવાની છે કા? ચણાની છે ને રામુ કાકા? હા, ચણાની ડાયર છે ભાઈ, ચણાની ડાયર છે. તો કાંઈ નહીં, તો હવે આ કામ અમે બધું છે ને કમ્પ્લીટલી કરી નાખીએ બરાબર. અને અત્યારે દરિયાનું વ્યૂ છે ને ભાઈ, કઈ જો આવો આવો નજારો છે, મસ્ત મજાનું શાંત વાતાવરણ છે, મજા આવે છે ભાઈ, હેપી હેપી બધું લાગે છે. અને ઝાકરનું પ્રમાણ વધારે છે, આ વરસાદ જેવું જો બધું આખું ભીંજાઈ ગયું છે. કાંઈ નહીં, તો હવે મળીએ છીએ પછી નાસ્તા કરવાની ટાણે. અત્યારે ઓજાની સિલાઈ કરવાની છે ને એ પહેલાં અમે ફટાફટ કરી નાખીએ ને પછી મળીએ છીએ. તો મિત્રો આ ઓઝો અમારો લાલ હતો એ કમ્પ્લીટ થઈ ગયો જો. અને અત્યારે અમે છે ને ખેંચીએ છીએ હવે એને. આ બાજુથી તમને બતાવું, ઓઝો છે ને અમે કમ્પ્લીટ કરી નાખ્યો, ત્રણ કલાક જેવું થયું. જો અહીંયા તાણે છે. હા હા પેડો હજી એક રહ્યો ને તો હજી છે ને ભાઈ એક તો હાવ કટકા કટકા થઈ ગયો છે. એને તો લગભગ છે ને બે ત્રણ દિવસ થઈ જાય આ સીવવામાં. હાલો લો જો મોટા ચોર લગા કે ऐसा કઈ છે ને ભરી લઈ આગળ એમરજન્સીમાં.
આવી રીતનું છે ને ભાઈ ઓજો ભરવાનું હતો. એમાં કાં હલવાનું? વીજમાં વીજમાં હલવાનું. તો પપ્પા બાણે નીકળ્યા. રેડી કેશો ભાઈ? તો આમ હલવાતું જાય ને આમ. તો મિત્રો, ફાઇનલી અત્યારે અમારે બપોરના બાર વાગી ગયા છે અને અમે લોક મારી દીધો. દેવાયતભાઈ અને ધીરુભાઈ બંને વાયર વિશે. રામુ કાકા અમારા પકાવતા હતા. તડક્યાના બિચારા ટોપીઓ જે ભાતનું ઝૂલે છે. રામદાસ કાકા, કેમ છે હવે? ભાત પાકી ગયું?
શાક પકાવવાનું છે હવે, ભાત પાકી ગયું.
બરાબર, thanks. ભાત છે ચૂલામાં. આજે છે ને મસાલો છે, શાક છે ને હજી પકાવવાનું રામુ કાકાને બાકી છે. અને વાયર વાયર વિસાઈ જાય અને ભરાય છે. જે વાત મોટા ભાઈ અહીંયા છે, બીડી પીસ. આમે ભીમો આવી ગયો. આવી રીતનું બીસ પર કરે છે. કાંઈ નહીં, તો હવે જોઈએ આગળ ઓલ ઉપાડીને હું મેસલા આવે હું નહીં, કેમ છે કેમ નહીં. પપ્પા જો અહીંયા બેઠા છે. આમાં છે ને ભાઈ આપણે ટીટણ છે. આ પાણી વધી ગયું, ખબર નહીં ક્યાં હોય. જરા દેખાય છે છે ને આ ટીટણ કેટલા મસ્ત ના રમ્યું છે તો રમ્યું છે. હાલો તો કાંઈ નહીં, તો હવે બોલ બોલ ઉપાડીને જોઈએ છે હું માલ આવે છે હું નહીં. હિતેશભાઈ જો અહીંયા માવો બનાવે હે,
માવો બાવા બનાવીને ખાતા હતા, માવો ખાઈને થાય વાયરું કરવા. જય મોટા ભાઈ.
માવો બનાવતો હતો ભાઈ. તો ફેમિલી, હમણાં અમે ઓલ ઉપાડ્યો અને આ ઓલા બગાજો છે, એટલા બગા એવા અડધું બેસન. અને આમાં બાકીનું તો બધા અમારે શૂટિંગ કરે છે માલ. કાંઈથી કઈ વસ્તુ એવું નથી. જો
ઓ ભાઈ, બગા પૈસા પૈસા બગા મારે.
સ્પેશિયલ બગા એવા, બીજું કાંઈ છે નહીં. આ ધોરા માથા ભાઈ શું છે?
ચાલે હા એ.
આવી રીતનું છે ને ભાઈ માલ શૂટિંગ કરે. જો કેમ કરે મોટા બાપુ, નોખું નોખી બધી વેરાયટી કરે. એટલે બાજુ ધીરો હતા ને ભીમો કરે છે. બીજું કાંઈ છે કાંઈ નથી ને ભાઈ. અત્યારે દરિયો છે ને એકદમ શાંત થઈ ગયો છે. હાવ શાંત એટલે હાવ શાંત, હાવ હાવ શાંત જો છે ને, હાવથી હાવ શાંત થઈ ગયો છે દરિયો. કાંઈ જરાય પવન નથી અને હવે કઈ માછલા પણ નથી આમાં. એટલી ખાગી આવી જોઉં તો ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી ને ભાઈ, ખાગી બતાવો, ખાગી બતાવો. આ રે ખાગી છે.
આ ખાધું, બીજું તો કઈ છે નહીં અહીંયા ખાસ. કાંઈ નહીં, તો આને શૂટિંગ બૂટિંગ કરી લઈએ. એક ફીકાવડું છે જરૂર, થોડાક નરસિંગા એમાં, આ થોડોક મોટો પડશે, બીજું કાંઈ છે નહીં. હાલો તો કાંઈ નહીં, તો હવે આગળ પછી તમને હું બતાવું કોલ્ડ રૂમમાં જઈને કે કીના કારણે આપણા ઓઝાનું નુકસાન થયું હતું, કઈ રીતે આપણા ઓઝા ફેટ્યા હતા, એ ફીસ હું તમને પછી બતાવું છું. એ અંદર મૂકેલું છે, પેલા માલ બાલ અમે શૂટિંગ કરી લઈએ. તો ગાઈસ ફાઇનલ હું અત્યારે આવી ગયો છું મારા કોલ્ડ રૂમમાં. અને જે મેં તમને વાત કીધી હતી કે ભાઈ અમે એવી એવી ફિશની તલાશમાં હતા કે જેના લીધે અમારા બે ઓઝાનું ઘણું બધું નુકસાન થઈ ગયું. એ ફિશ છે ને જો અહીંયા છે, જો દેખાય છે, બરફમાં ઢાંકેલું છે. આ રહ્યું છે ગોલ ફિશ છે. આ આ ગોલ ફિશ છે મિત્રો, જો છે આ ગોલ ફિશ છે ને, અલામાં છે ને પાપલેટ ને એવું બધું છે, બે ત્રણ પાપલેટ આવેલા છે, ત્રણ ચાર. આ ગોલ ફિશને છે ને ભાઈ આપણે શોધ કરવા માટે ગયા હતા આ ફિશની, અને એની શોધ કરતા કરતા છે ને મિત્રો એટલું નુકસાન આવી ગયું ને કે તમે જવા દ્યો, એટલું નુકસાન આવી ગયું કે આપણા બે ઓઝા ફાટી ગયા. પહેલાં એક ઓઝો નાખ્યો તો આ એક ફિશ આવ્યું આપણે પાસે, ગોલ ફિશ. અને પછી પાછું એમ થયું કે પાછો એક હોલ જોઈએ, કદાચ ને હોય તો આવે એમ, તો પાછો નાખ્યો ને તો કાંઈ વસ્તુ આવ્યું નહીં, ખાલી કચરો ને એવું બધું આવ્યું, થોડું થોડું બીજો સામાન, બીજું કાંઈ આવ્યું નહીં. અને આપણો ઓઝો છે ને હાવ સોતે સોતા નીકળી ગયા ઓઝા, લગભગ એમાં તો બે ત્રણ દિવસ થાય. આજે એક ઓઝો કમ્પ્લીટ કર્યો અને હજી બે ત્રણ દિવસ બીજા ઓઝામાં થાય. કહે ને કે બંજર જગ્યા કહે ને, આમ પડતર જગ્યા હોય ને ત્યાં એ વસ્તુ છે ને ભાઈ વધારે હોય ગોલ ફિશને. પડતર જગ્યા પર એ ફિશ છે ને વધારે હોય, એટલે પડતર જગ્યા પર એવું હોય ને કે ત્યાં કોઈ છે ને જાતા ન હોય, એટલે મતલબમાં ત્યાં પથરા ને બથરા ને એવું બધું હોય ને એ વસ્તીમાં છે ને આ ફિશ ગોલ ફિશ છે ને તે વધારે ફિશ રહે, એ ગોલ ફિશ છે ને એ, એટલે એ પડતર જગ્યામાં જ વધારે હોય મતલબમાં. અત્યારે આપણી પાસે માલમાં પીડ્યું છે ભાઈ બગા. આ જો હજી અહીંયા થોડોક ખાડો પુરાઈ જાય ને આગળ થોડાક બગા આવે અહીં નાખી દઈએ ને, એટલે નાખી છે ને પછી આને પ્લાસ્ટિક આવી રીતનું આમ મારી દેવું, પછી આની માથે છે ને બરફ પાથરી દેવું. અને બીજા નંબરમાં આપણી પાસે છે આમાં પરસુન બધો મોટો માલ, આમાં છે બરફમાં ઢાંટેલો છે, અને આમાં છે ભાઈ નાના ઝીંગા, એ પણ છે ને બરફમાં ડેટેલા જ છે. જો જો અહીં દેખાતા હશે, દેખાય છે, આવા નાના નાના ઝીંગા છે આમાં. જો તો એ નાના ઝીંગા એમાં છે અને આમાં છે મોટા ઝીંગા. આ જો છે બધા, આ બધા મોટા મોટા ઝીંગા છે અને આમાં હોતી છે ને ભાઈ નાના નાના ઝીંગા છે. જો છે. તો આવી રીતનું કઈ છે ને ભાઈ મારી પાસે બધો માલ પડ્યો છે. અને આમાં થોડીક બગીચા બગીનું છે ને આગળ અહીંયા એક મસ્ત મજાનું ખાનું બનાવવા, બેસન હોય છે કાઢી નાખા, અને અહીંયા એક મસ્ત મજાનું છે ને હું ખાનું બનાવી નાખા. અને આમાં છે ક્રેસલા, ખાવા માટે છે ને થોડા ક્રેસલા કાઢેલા છે. અને આમાં ખાગિયું ને એવું બધું છે, ક્રે કચરો ને એવું બધું. ને આમાં બધો જે પડતર માલ રહે ને બધું વીણી લઈએ ને પછી કચરો જે વાહણથી વધી ને આ બધો કચરો છે, ખાડો અમે છે ને આને ખાડો કહીએ. જો છે આમ બધો ખાડો છે અને આમાં છે ભાઈ કારો માલ. આ છે ને લીલો હોય ને એટલે એક પાણી હું છે ને આને રહેવા દઉં એમ જ, એક હોલ અહીંયા બેઠો જ જારીમાં રહેવા દઉં, પાણી નીચરી જાય ને પછી આમાં મિક્સ કરી બરફમાં ને આમાં છે ને નાખી દેવો પડે. આમાં બધો છે ને કારો માલ છે. આમાં કંઈ તમને દેખાય ને, કેમ કે આ બરફમાં ફૂલ પેક કરેલો છે. જો આ માલ છે બધો કારો માલ, એમાં બધો પેક કરેલો છે. અને આ અમારા બગાના ઝરકાને છે. આ બધું છે શાક માટે વેખલીને કાઢેલી છે. અહીંયા કાકા ને એવું બધું છે. આવું બધું ભાઈ કે હતું મારા કોલ્ડ રૂમનું રહસ્ય. અને હવે જરાક મને આનંદ પણ થાય છે કે ભાઈ ચાર પાંચ દિવસ પછી અમારે એટલો માલ દેખાય છે કોલ્ડ રૂમમાં. પણ પહેલાં તો કાંઈ વસ્તુ નહોતું ભાઈ, એટલે જરાક મજા આવે છે. એક ખાનું બનાવવાનું છે સામે, ત્યાં મસ્ત મજાનું ખાનું બનાવી નાખું એટલે પછી ભાઈ મને શેનથી આનંદ. પછી કોઈનું ખાનું નહીં બનાવવાનું, એ દોઢનું ટેન્શન હતું ને, એક અહીંયા ખાનું બનાવી નાખ્યું. આમાં જે જગ્યા તો હતી આ ખાનામાં, હજી એક પાટિયું છે ને અહીંયા લાગે એમ હતું, પણ આમાં છે ને ભાઈ પાટિયું મારી પાસે નહોતું ને એટલે આ ખાનુંને પડતર કરી નાખ્યું. આની માથે છે ને કાંઈ બીજી વસ્તુ હોય ને એ મૂકી દે. અને બાકી તો બધા ખાના છે થોડા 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 થોડા, તો થોડોક બરફ છે ને એ ખાલો થઈ જાય. માલવાળા પણ હવે છે ને ભાઈ બધા આવી ગયા છે. જો તો હું ફટાફટ માલ લઈ લઉં, ખાનું બનાવવાનું છે ને એ પહેલાં કંઈ હું ખાનું બનાવી લઉં. હવે ગાઈસ માલ બાલ કમ્પ્લીટલી હાંસવી લીધો અને જમવાનો સમય થઈ ગયો છે ભાઈ. જો પપ્પાને શાક નથી ખાવું, રિટર્ન છે ને પાછું શાક આપી દીધું છે. એટલે એટલે અમારા ધીરુભાઈ કદાચ ને ખાય તો. ધીરુભાઈ, what is the બાંગરા?
નહીં ખાવાના
નહીં ખાવાના?
આપણે જોલા.
હા તો ખાવ. હાલો ભાઈ, રામુ કાકા મસ્ત મજાનું ભાઈ જમવાનું કાઢે છે. બાંગરા છે બનાવે છે. હિતેશભાઈ કેમ છે બાંગરા?
માંગરા સારામાં સારા ભાઈ, અમે ખાઈએ છીએ.
હા
હવે જમી લઈએ ભાઈ, બરાબર? જમી બમીને સુઈ જાય.
સુઈ જવાનું છે, શું વાત કરે?
હારી ગયા ડાયરેક્ટ આગળ.
જે આ ઓઝો છે ને જે કમ્પ્લીટ કરવાનું છે, પછી વાત હવે.
ચાર વાગે ઉઠવાનું.
પેલા તો રામુ કાકાના બાંગરા ભુરજી ખાઈ લઈએ. હાલો ભાઈ બાંગરા ભુરજી. અહીંયા તો મોટા બાપ બેસી જાય કા? કેમ છે ધીરુ વાત હવે?
હા હો, બરોબર છે.
બરોબર છે.
હા, એની કોઈ થઈ ગયો પગનો
હા હા
માંગડા ખાઈએ.
બાંગરા. હાલો તો ભાઈ જમી લે મસ્ત મજાના. એક લાખ રૂપિયાનું મોંઘું ફીસ મારવામાં ઓઝાની બીસ લાગી ગઈ. આ જો આખે આખા ઓઝાની છે ને પથારી ફરી ગઈ. ને અમારા હે
ચાલુ જ છે ભાઈ, ચાલુ જ છે. ઓઝાની પથારી ફરી ગઈ, કઈ આવે એમ છે નહીં આમાં.
હા હા
હવે પીસું બીસું હવે તાળી નાખી તો રિપીટ થાય.
બરાબર.
મોટા પે ઘણું પકડે છે, આપણે કટિંગ કામ ચાલુ. હો હે
રામુ કાકા છે ને એના રોટલા ઘડવાની તૈયારીમાં છે.
હાથી લો હાથે ને.
જો લોટ કાઢીને આવે ને એટલે બધા છે ને ચા પાણી પી લે, ચા મૂકીને આવે છે.
અમે તો આવે તો સોટાડે જ, બાકી બીજું આમાં કઈ લાભ છે નહીં.
તો ચૂલો છે ને હરગાવે છે જો. હું
આવે તો સોટાડીએ, બાકી હાથેથી થોડુંક લઈ લઈએ. જો આપણો પ્રશ્ન હા ભાઈ,
બરાબર. વિમાનો તો કાંઈ નહીં હોય ને.
હાલો તો ભાઈ કાંઈ નહીં, તો હવે તમને જે હતી કહાની મેં કહી દીધી કે ભાઈ એક લાખનું મોંઘું ફીસ ગોતવા ગયા, એક આવ્યું એક ઓઝામાં અને આ પાછો આ ઓઝો નાખ્યો, પાછું એકાદો આવે તો આ બેસી જાય. પણ નુકસાની આવી બે બે ઓઝામાં, લગભગ તો એક લાખનું મોંઘું ફીસ તો હાવ મોંઘું પડી ગયું. આવ્યું હોત ને ભાઈ તો તો ઘણા ઓઝા ફાડી નાખે તમે, પણ હવે આવ્યું નહીં. તો કાંઈ નહીં, તો ભાઈ આજનો બ્લોગિંગ અહીંયા આપણે પૂરો કરીએ અને મળીશું કોઈ સારા વિડીયોની સાથે. તો તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.